આજનું વાતાવરણ અત્યારમાં સવાર સવારમાં તો એકદમ ક્લીન થઈ ગયું છે. રાતે લગભગ એકાદ ઇંચ જેવો વરસાદ છે ને. બધા વાળા છે આરસીસીથી કમ્પ્લીટ પાકા વાળા છે નીચે. અને આપણે એમાં મેઇન પ્રોબ્લેમ જો જો કેમ લાગે વસ્તુ છે ને, બાકી કેવા મસ્ત લાગે, રૂડા લાગે ને ખાણ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોરથી કરી છે. આ બેકગ્રાઉન્ડમાં કુકડા અને કૂતરાના અવાજ સાંભળીને તમને ખબર જ પડી ગઈ હશે. અને આજનું વાતાવરણ અત્યારમાં સવાર સવારમાં તો એકદમ ક્લીન થઈ ગયું છે. રાતે લગભગ એકાદ ઇંચ જેવો વરસાદ છે. વરસાદ સારો થઈ ગયો છે. વરસાદ સમજો ને આમ ખેતી માટે થોડું ઘણું નુકસાન છે, પણ જે પશુપાલકો માટે સારામાં સારો. ખડ જે હુકાતા હતા ને એને સરસ મજાનું પાણી મળી ગયું અને એ વરી પાછો લીલો છમ વગડો થઈ જવાનો છે. અને વરી પાછા બધા પશુઓને ખાવા પીવામાં મોજ આવશે. આમ ઘણું બધું પાણી સ્ટોર થાય એટલો તો વરસાદ નહીં જો એક ઇંચ થયો એટલે સમજો ને આમ પાણી પાણી બધે કરી નાખ્યું છે. સિટીમાં તો શું આમ દેખાય પાણી, પણ ખેતરમાં ને એમાં એટલું બધું નહીં. આમ પાક જે હશે એને પાણી મળ્યું હશે, પણ પવન ને એવું થોડો વધારે હતો ને એટલે મારા ખ્યાલથી નુકસાન એ થોડું ઘણું હશે જ. પણ હવે તો આપણે ક્યાંય હજી ગયા નથી, હજી અહીંયા જ છે રાપરમાં. ક્યાંય બહાર જાશું ને કાંઈ જોવા જડશે તો હું તમને જણાવીશ. અને વાડાની અંદર આપણે બધું ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે નહીં. પણ એક આપણી અહીંયાની ને અહીંયાની ગાય છે, પ્રોલેપ્સ બહાર આવી ગયું છે. આમ એટલું સિરિયસ નહીં, થોડું ઘણું આવ્યું છે. તો અત્યારે બધા છે ઢોર છે નીણ ઉપર, તો નીણ ખાઈ લે પછી આપણે કામ ચાલુ કરશું. તો આપણે હોસ્પિટલની અંદર ફક્ત થોડી વાર જ રાહ જોઈ, ત્યાં હે બધા ઢોરે નીણ ખાઈ લીધી હતી. અને આજે એક છે એ ભયંકર જે ગૌશાળાઓ માટે છે ઘણી ભયંકર, એ વિષય ઉપર વાત કરવી છે. જો આપણે અહીંયા છે ને બધા વાળા છે આરસીસીથી કમ્પ્લીટ પાકા વાળા છે નીચે. અને આપણે એમાં મેઇન પ્રોબ્લેમ જો આ થાય, આ ગાય જો દેખાય કેવા પગ ફાટી ગયા છે. અને આનું હમણાં જ ઓપરેશન કર્યું છે, આને ફટાફટ છે આપણે લઈ જવી પડશે રેતીમાં. એટલે શું છે, આ આ આપણે અહીંયા પાકું છે એમાં એની વાતચીત ચાલુ જ છે કે આપણે એને ઘટાવી નાખવું છે ને બધું. પણ આ શું કમિટીમાં વાતચીત થાય ને બધું આ નિર્ણયો મોડા આવે, પણ એમાં ઢોરા ઘણા બધા હેરાન થાય. પણ આપણે શું છે બધું વ્યવસ્થિત ધ્યાન દઈએ અને બધું કામ કરાવી લઈએ અને આને ફટાફટ લઈ જઈશું રેતીની અંદર અને ઇન્જેક્શન બધું આપશું એટલે હમણાં ઊભી તો થઈ જશે આ. પણ મેન એ જ કે તમે ગૌશાળાની અંદર કે ક્યાંય પણ કોઈ પણ વસ્તુમાં પાકી આવી રીતે પશુ માટે પાકું કરાવવા માગતા હોય ને તો એવું ના કરાવાય. એની જગ્યાએ કંઈક બીજું ઓપ્શન છે ને વિચારાય. બાકી આમાં જો આમાં આપણે અહીંયા ખાડાય કરાવેલા છે, આ બધા ખાડા છે તો પણ આવી રીતે ફસાઈ જાય ઢોર. અને ફસાઈ જાય એટલે અમુક અમુક આમ સમજો ને પચાસ ટકા ઢોર છે એ ફેલ થઈ જાય અને પચાસ ટકા આમાં રિકવરી થાય. પણ છતાં હવે આપણે એને ફટાફટ લઈ જઈશું અંદર અને ઇન્જેક્શન આપીને જોઈએ કેમ ઊભી થાય છે કે નહીં. તો આપણે આ ફસાઈ ગયેલી ગાયને છે આમ બરાબર કરી નાખી છે, ઇન્જેક્શન આપી દીધા અને હવે કરવાની છે એને ઊભી. ત્યાં સુધીમાં જો એક આપણે અહીંયા જૂનો જ કેસ છે જે મેં તમને વાત કરી હતી, આ નીકળ્યો છે અને પ્રોલેપ્સ જે કહે ને આપણે એ જ આમ અહીંયા આવી છે ત્યારે દોરી બાંધેલી હતી, પણ આપણે અહીંયા દવા કરીને દોરી ખોલ નાખી હતી. તો આજે વરી હીટમાં આવી છે તો વરી પ્રોલેપ્સ બહાર આવ્યું છે, તો એને વ્યવસ્થિત બેસાડીને જો ન રહી તો આજે ટાંકા લઈ લેવા છે, એટલે એ થઈ જાય કમ્પ્લીટ. તો હવે એની ટ્રીટમેન્ટ ચાલુ કરીએ.
તો આપણે ગાયને કમ્પ્લીટ ટ્રીટમેન્ટ આપી અને જે પ્રોલેપ્સ બહાર હતું અંદર બેસાડી નાખ્યું છે અને ટાંકા કાંઈ લીધા નથી, કારણ કે આપણે એવું લાગે છે હવે એને તકલીફ કાંઈ નહીં પડે, પણ છતાં એવું જોશું એકાદો દિવસ રાહ જોઈએ, જો વળી એને કાંઈ તકલીફ થશે તો વળી ટાંકા દેશું, બરાબર એને. તો એ ગાય એકદમ ઓકે રિપોર્ટ થઈ ગઈ છે. અને જે જે પણ ડ્રેસિંગનું કામ હતું, બે જ ડ્રેસિંગ હતા, એ બંને ડ્રેસિંગ એકદમ ઓકે થઈ ગયા છે, બંને પિંજરાની અંદર છે. અને કાલે એક આ ગાય આવી છે કંબોડીવાળી, જો આ સિંગની અંદર કંબોડી છે. હવે આજે તેનું ઓપરેશન થયું નહીં, પણ કાલે આપણે કરી નાખશું. ખડી વિસ્તારમાંથી ક્યાંથી આવી છે? ના, લોધરાણીથી આવી છે ને. અને કાલે એનું આપણે ઓપરેશન કરી નાખશું. બાકી હવે બીજું કાંઈ અહીંયા વાડાની અંદર કાંઈ કામ રહેતું નથી, બધું કામ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. તો હવે જાશું હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, હાથ પગ ધોશું અને કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો આપણે પાંજરા પર તો કાંઈ નવું કામ હતું નહીં, તમને કાંઈ ન બતાવ્યું. અને પછી આવીએ સીધા આપણે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ વરસાદે થોડુંક કામ સુધાર્યું અને બગાડ્યું, બધું બે વાતું છે. અહીંયા જો આ પીપર છે, હર્ષદે થોડુંક સાફ સફાઈ કરી નાખી છે. આ દારૂ બધી નીચે સુધી આવી ગઈ ને, તો અહીંયા મસ્ત જગ્યા થઈ ગઈ છે. અને હવાડો સાફ કરીને ચૂનો લગાવી નાખ્યો છે. હવે હુકાશે એટલે ઉઘડશે, અત્યારે દેખાતું નહીં પણ હુકાઈ જાય ને પછી. અને બાકી તમે અહીંયા ચેક કરો કેવું સાફ કરી નાખી. જો મોટર કાલ પલરી ગઈ હતી તો અહીંયા તડકે હુકવી છે, નહીંતર શું છે બળી જાય, ચાલુ ડાયરેક્ટ કરશું ને તો. પણ હવે આજ થોડી વાર હુકાઈ જાય ને, ગરમ થઈ જાય ને, પાણી પાણી ઉડી જાય એમાંથી, વાહે કાંઈ ઉપાધિ નહીં. બાકી જો કેવી સાફ સફાઈ અહીંયા છે, પાણી ભરાણું છે થોડુંક કારણ વરસાદને કારણે. બાકી જો કમ્પ્લીટ સાફ થઈ ગયું છે. અને પાછળના વાડામાં આમ ગારો એટલો બધો થયો નથી, થયો છે પણ એટલો બધો નહીં, કારણ કે શું વરસાદ ઘણા ટાઈમથી હતો નહીં અને આમ જમીન બધું પાણી ચૂહી ગઈ છે અત્યારે તો. પણ હવે વરસાદ થાય ને તો પાછો ગારો જે પહેલાં આપણે થયો હતો ને એવો ને એવો થઈ ગયો. અત્યારે એટલો બધો નથી થયો, માપે માપે થયો છે. બાકી જો બધા હરે ફરે મોજ કરે. અહીંયા જો પાણી ભરાણું નથી કારણ કે મોટર સુકાય છે ને, એટલે મોટર સુકાઈ જાય ને વાહે આપણે પાણી ભરી નાખીએ. બાકી જો એટલું બધું કંઈ ગારો નહીં. અને બધા સવારના છે મોવડી નાખી હતી, જે મોવડી નહીં જાય કાલે આપણે લઈ આવ્યા તો જ તો બધા ખાઈને અત્યારે બેઠા. આ ત્રણેય ઓળખીઓ આજે કરે છે. પોપટ કેમ દેખાતો નથી આમાં? આજે આ અહીંયા હોય એટલે પોપટ અહીંયા ન હોય, એ સાચું. આ ઓળખીઓ અહીંયા પૂરેલી હોય ને એટલે પોપટને આપણે અહીંયા નહીં લઈ આવવાનું, એ ક્યાંક બારે બાંધ્યો હશે. આ રહ્યો અહીંયા જો દેખાણો, એને પણ બીજું કાંઈ ખૂટતું જ નહીં. જો આ આ આ કામ સિવાય બીજું કાંઈ નહીં. જો બાકી આ બધા અહીંયા છે, પોપટ એક ત્યાં બારે છે, તો એ ત્યાં જઈને જોઈએ. હા શું છે, પોપટને ક્યારનો છોડ્યો? હા હર્ષદ મને હાથ દે કે જો અહીંયા વાવી નાખ્યો વડલો. વડલો પણ પાકી ગયો બચારો થેલીમાં ને થેલીમાં, એ માંડ ધૂળ ભેગો થયો છે.
અહીંયા તો પણ નડશે નહીં ને પછી મોટો થાય ભાઈ.
ના, અહીંયા વાડો બનાવવાનો નનકા વાસળીનો એટલે.
હા હા. આ આ કેમ પિંજરું છે ને એમને એમ જે નનકા આપણે વાસુડા હોય ને એ અહીંયા આમ જે દિવસના બહાર રહી શકે ને એવો આપણે એક ઓપન વાળો બનાવવાનો છે. પણ હવે એ તો ક્યારની વાત છે, ક્યારે જ્યારે બને ત્યારે. પણ અત્યારે આ વડ વવાઈ ગયો છે અત્યારે. અહીંયા પછી આમ આનું પિંજરું કરવું પડશે ફરતે. આ રહ્યા આ પાસે બંબુ રહ્યા ને અહીંયા ખોડીને બાંધી નાખ્યો તો કાંટા કાંટા બાંધી નાખ્યો થાય.
વાયર.
પણ હવે વધશે ગાય એવું જે કોથરીમાંથી આઝાદ થયો ને એટલે હવે જશે ગાય અને પાછો વરસાદ સારો થઈ ગયો છે. આ પોપટને પોપટને ક્યારનો છોડ્યો? હમણાં જ છોડ્યો હે? હમ હમ. એને મોજ આવી જાય હો આ બધું વેલાને ખાવાની. પણ અહીંયા તું રે ત્યાં સુધી જ ખુલ્લો રાખજે ને, નહીંતર હું લોટ ના ખાઈ જાય ભૂસો કે કાંઈ. પછી હું ભૂસો અહીંયા એકલા એકલો ખાઈ જાય ઘણો બધો, તો પછી એ ઉપાધિ ને. અત્યારે આપણે અહીંયા છે ત્યાં સુધી તો કોઈ વાંધો નહીં. પાસે જાઉં તો તો હમણાં વિફર છે મારો દીકરો એ. ને અત્યારે તો ખાવામાં ધ્યાન છે ને વાંધો નહીં, નહીં તો ઓમ પાસે જાય ને તો માથું બાથું મારી લે એમ છે. હવે તો લોહી કૂદે હે લોહી. આ તો ખરો જો તો એ જો કેમ લાગે વસ્તુ હે ને. બાકી આપણે રજકાનું ભૂકોને ઢાંકી નાખ્યું સારું કર્યું. કાલ બપોરે આપણે એવું લાગતું હતું કે આવશે નહીં, પણ રાતે તો બૂમ પડાવી દીધી. થોડી વાર તો એવો વરસ્યો કે હમણાં બધું પાણી પાણી કરી નાખશે, પણ પાછો રહી ગયો થોડી વારમાં જ. બોલો બાકી કાંઈ હોય તો. હે રોટલા ખાધા કે હોય? હાલો તો હવે અહીંયા તો બીજું કાંઈ કામ બાકી નહીં ને? હે તો હાલો હવે હું ને હર્ષદને જાય ઘરે અને ઘરે જઈને રોટલા ખાઈએ. તો આપણે ઘરે જમવા જતા હતા પણ હવે હર્ષદને જવાનું થયું છે તો પોપટને આપણે પૂરી નાખીએ, કારણ કે રેઢો ના મુકાય. બાકી જો બધું કોટિયાને બધું ખોલ નાખ્યું છે. હવે પહેલાંની જેમ એકલી હાકરમાં જ છે. હાકરમાં પણ મારો દીકરો સારો લાગે એમ તો. આ રહ્યો કોટિયું હતું જો અહીં સામે રાખ્યું છે, એ કોટિયું પહેલાં બાંધેલું હતું પણ હવે એ છોડ નાખ્યું. હવે આની અંદર રેસે રહ્યો અને થોડીક વાર ચર્યો, ઘણી વાર તો ન ચર્યો. અને નીણને બધું કાંઈ નાખવાનું નહીં ને અત્યારે તો
ના, અત્યારે કઈ નહીં નાખવાનું.
બધું થઈ ગયું ઓકે રિપોર્ટ. ભલે હાલો તો હવે એ બધું કામ થઈ ગયું. પોપટ એક બારે હતો એની અંદર પૂર નાખ્યો છે, તો હવે જાય ઘરે. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે જમવા ગયા હતા અને ઘરે જમીને ફરી આવી ગયા છે અહીંયા પાંજરાપોળ. અને પાંજરાપોળ આવીને બધું ચેક કર્યું તો એક બે કેસ નવા આવ્યા હતા, તો બધું ઓકે ટ્રીટમેન્ટ આપી દીધી. એમાંથી આ એક આંખો આવ્યો છે નવો, એને ભગત પાણી પાય છે. જો ઓમ જ છે એ ટેમ્પરેચર હતું તો એને ટ્રીટમેન્ટ આપી દીધી. બાકી અહીંયા લઈ આવ્યા છે તો હવે આપણે બે એક દિવસ ધ્યાન રાખશું એટલે થઈ જશે બરાબર. અંદર ઉતાર્યો તો ત્યાંથી અહીંયા સુધી હાલીને આવ્યો ને અહીંયા વળી બેસી ગયો છે. અને જો પાણી પીએ છે, બે તગારા પી ગયો. કોણ જાણે ક્યારનું બચારા એ પીધું નહીં હોય, પણ હવે આપણે અહીંયા પાણી પાસું, હમણાં નીણ નાખશું. બાકી આ જે રવથી આંખો આવે છે એ આમ એને બીજી કાંઈ તકલીફ છે નહીં, ખાય પીએ મસ્ત રીતે અને ફરે રહ્યો અહીંયા ને અહીંયા. આમ તકલીફ એ ગઈ કે અહીંયા ને અહીંયા રહે છે, અહીંયાથી બહાર નથી જતો. તો એ બે કેસ જોઈ લીધા આપણે. અને એના સિવાય બાકી નવું એક ઈ છે કે જે આપણે રેતી પાથરી છે ને એ બદલવાનું કામ અત્યારે ચાલુ છે. જો આ રેતી છે આમ ભીની થઈ ગઈ હતી એટલા માટે બારે કાઢે છે અને હવે એમાં આવશે બીજી નવી રેતી. તો અહીંયા વાડાની અંદર તો એ બધા કામ ચાલુ છે, તો આપણે અહીંયા જ ઊભા છે અત્યારે. બાકી આ આંખા સિવાય બીજો કાંઈ નવો કેસ છે નહીં. આ એક આંખો આવ્યો હતો તો એની ટ્રીટમેન્ટ આપી દીધી. અને હવે આપણે અહીંયા થોડી વાર રેતીને જે બદલાય છે ત્યાં રહેશું અને કાંઈ નવો કેસ આવશે તો તમને બતાવશું. તો એક આંખો આવ્યો એના સિવાય તો બીજો કાંઈ આપણે નવો કેસ હતો નહીં, તો તમને કાંઈ ન બતાવ્યું. અને એક સવારનો એક ગાય ફસાણી હતી એ બતાવવાનું તમને રહી ગઈ, ઊભી થઈ ગઈ છે કમ્પ્લીટ અને ચરતી હતી, પણ અત્યારે ફોન મારે ભેગો હતો નહીં, તમને ન બતાવ્યું. હવે હું કાલે બતાવીશ. અને અત્યારે જાય છે આપણી ગૌશાળાએ, તો ચાલો જાય. તો પાંજરાપોળથી આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ જો ખાણ બનાવવાનું કામ ચાલુ છે. કેવા મસ્ત લાગે, રૂડા લાગે ને ખાણ, એવા મસ્ત ગોઠવેલા છે. અને હા હા એક મિનિટ વાત કરી લઉં. અને વચ્ચે જો આવે છે ખોરને આપણે જેના કાંઈ પણ નાખીએ છીએ ને એ બધું પડ્યું છે, તો એ બધા તગારાની અંદર આપણે થોડું થોડું નાખશું, જેને જે પ્રમાણે નાખવાનું છે એ પ્રમાણે. તો ચાલો બધું કામ ચાલુ કરીએ. તો આપણે આપણી ગૌશાળાએ ખાણ બનાવવાનું કામ હતું એકદમ ઓકે થઈ ગયું છે, બધાના ખાણ બની ગયા. અને છેલ્લે આપણે જે હોળકીઓના બનાવીએ પાછળના વાડામાં એને બની ગયા અને બધાને મૂકી દીધા હે. પણ આ ઢોરે જો તો અહીંયા અહીંયાથી તોડી નાખી છે અને ત્યાંથી ઢોરવા માંડ્યું છે. હવે એ તો નીચે ઢોરીને ત્યાંથી એ ખાઈ જાય, પણ આમ એકબીજા એક્સચેન્જ થતા રહેશે કે અહીંયા જો મજા નહીં આવે તો ત્યાં જાય, ત્યાંથી નહીં મજા આવે તો અહીંયા આવશે. એમ બે એક વાર એક્સચેન્જ થશે ત્યાં પૂરું. અને હવે તો બીજું કંઈ કામ છે નહીં, છેલ્લું આ કામ હતું અને દવાઈનું કામ ને છે રેગ્યુલર છે એ જ. તો હવે આજના વિડીયોને હવે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.